તલોદ શહેરમાં ભાજપ મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદન રેલીનું આયોજન કરવામાં આવ્યું.
પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં, સફળ નેતૃત્વમાં ચાર, પાંચ, છ તારીખ જે નારી શક્તિ વંદના દોડનું આયોજન કરવામાં આવ્યું. ગઈકાલે હિંમતનગર ખાતે મેરેથોન દોડનું આયોજન કર્યું. એમાં વિભિન્ન સમાજની બહેનોને અમે જોડે રાખીને મોટો પ્રોગ્રામ કર્યો. આજે વિધાન ચાર વિધાનસભા વાઇઝ પ્રોગ્રામ કરવામાં આવ્યો. એમાં તલોદ વિધાનસભામાં, પ્રાંતિજ વિધાનસભા અને તલોદ વિધાનસભાની બહેનો મોટી સંખ્યામાં બહેનો જોડાઈ અને સાહેબના સહકારમાં બહેનોએ સારી એવી યાત્રામાં ભાગ લીધો. અને સાહેબના કાલે છઠ્ઠી તારીખનો વર્ચ્યુઅલ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં પણ મોટી સંખ્યામાં બહેનો જોડાવાની છે અને સાહેબને સહકાર માટે અને એમના મોટી સંખ્યામાં ચારસોને પાર આ વખતે સાહેબ મોટી લીડથી જીતે એવી બહેનોના સહકારથી અમે બહેનોએ આ મોટું આયોજન કર્યું છે અને સાહેબનો આભાર માનીએ છીએ.
તારીખ ચાર, પાંચ અને છ માર્ચ બે હજાર ચોવીસની પ્રદેશ કાર્યાલયના આદેશથી નારી સંકલ્પ નારી શક્તિ વંદનાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. ગઈકાલે ચાર તારીખે હિંમતનગર મુકામે કરવામાં આવ્યો. આજરોજ પ્રાંતિજ વિધાનસભાનું નારી શક્તિ વંદના કાર્યક્રમ તલોદ શહેરમાં કરવામાં આવ્યો, જેમાં વિશાળ સંખ્યામાં બહેનોની હાજરીમાં એપીએમસીથી નીકળી માતાજી ચોકથી નગરપાલિકા સુધીમાં એ આખી પરિપૂર્ણ કરવામાં આવી. અને આવતીકાલે પાંચમી તારીખ, આવતીકાલે છઠ્ઠી તારીખે ઉમિયાધામમાં પણ એ પ્રોગ્રામ કરવામાં છે, જેમાં નરેન્દ્ર મોદી સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ ઓનલાઈન સંબોધન કરવાના છે.
મોટી સંખ્યામાં બહેનો.
આ કાર્યક્રમ સફળ બનાવવા માટે ખૂબ ખૂબ અભિનંદન.